સાણંદ શહેરના મુખ્ય માર્ગો સહિત શાળા, આંગણવાડીની જગ્યાએ ડસ્ટિંગની કામગીરી હાથ ધરવામાં આવી. અમદાવાદ જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શૈલેષ પરમાર દ્વારા મુલાકાત લઈને જરૂરી સૂચના આપવામાં આવી. અમદાવાદ જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શૈલેષ પરમાર, જિલ્લા રોગચાળા નિયંત્રણ અધિકારી ડોક્ટર ચિંતન દેસાઈ, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર બીકે વાઘેલા દ્વારા તાલુકા હેલ્થ ઓફિસ ખાતે સાણંદ શહેરી વિસ્તારમાં સ્વચ્છતા જળવાય, લોકોને સ્વચ્છતા સલામત ક્લોરીનયુક્ત પીવાનું પાણી પૂરું પાડવા અને સમયાંતરે ડસ્ટિંગની કામગીરી હાથ ધરવા સૂચના આપવામાં આવી હતી. મંગળવારે સાણંદ નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગો સહિત શાળા અને આંગણવાડીની જગ્યાએ ડસ્ટિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા સુપરવિઝન કામગીરી કરવામાં આવી હતી. આરોગ્ય કર્મચારીઓ દ્વારા લોકોને ચાંદીપુરા વાયરસથી બચવાના ઉપાયો અંગે સમજ આપવામાં આવી હતી. અમદાવાદ જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર શૈલેષ પરમારે જણાવ્યું હતું કે ચાંદીપુરા વાયરસ એ એક જીવલેણ વાયરસ છે. ચાંદીપુરામાં તાવ, માથાનો દુખાવો, સ્નાયુમાં દુખાવો, સાંધાનો દુખાવો, રક્તસ્રાવની વૃત્તિઓ, પટેચિયા, ઇકોમોસિસ, હિમેટેસિસ, ન્યુરોલોજીકલ લક્ષણો, ગૂંચવણ, ઉશ્કેરાટ, ખેંચ જેવા લક્ષણો જોવા મળે છે. ચાંદીપુરા વાયરસથી બચવા માટે નિવારણ, વેક્ટર નિયંત્રણ, જંતુનાશકો, વ્યક્તિગત રક્ષાત્મક સાધનો, માસ્ક, મોજા, મચ્છરદાની, ચેપગ્રસ્ત પ્રાણીઓ અથવા માણસો સાથે સંપર્ક ટાળવો જોઈએ. ચાંદીપુરા વાયરસ એ અત્યંત જીવલેણ વાયરસ છે અને જો લક્ષણો દેખાય તો તાત્કાલિક તબીબી ધ્યાન જરૂરી છે. નિવારણ અર્થે વેક્ટર નિયંત્રણ પગલાં બચાવ માટે નિર્ણાયક છે. સાવચેત અને સમય સૂચક રહો. Reporter Chirag Patel, DT news live 24, Sanand.